નથી ખાતા, બાળકોને તો બિલકુલ દૂધીના નામથી પણ એલર્જી હોય છે. તો જો દૂધીનું આ શાક તમે આ રીતે બનાવશો તો ચોક્કસથી બાળકો દૂધી ખાતા થઈ જશે. જો દૂધી આપણી છોલાઈ ગઈ છે, એની મેં છાલ સરસ ઉતારી દીધી છે. હવે આપણે એને છીણીની મદદથી છીણી લઈશું. એને સરસ ઝીણી ઝીણી છીણી લઈશું. મારી સાથે સાથે આ રીતે તમે પણ દૂધી છીણી લો. જો આ રીતે ઝીણી ઝીણી એકદમ કદ્દુકસ કરી લેવાની છે દૂધીને. દૂધી તો બાળકોને ભાવતી જ હોતી નથી અને ઘણી વખત તો મોટાઓ પણ દૂધીને નથી ખાતા, પણ જો દૂધીનું શાક આપણે કંઈક અલગ રીતે બનાવીએ, કંઈક અલગ ટ્રીક વાપરીને, તો એ ચોક્કસ ખાતા થઈ જાય છે. જો આપણી દૂધી છીણાઈ ગઈ છે, મેં સરસ છીણી લીધી છે. હવે આપણે એક વાટકી જે આપણું બેસન લીધું હતું એને આપણે ચાળી લઈશું, એટલે એની અંદર રહેલી ગાંઠો નીકળી જાય અને સરસ લોટ થઈ જાય. હવે આપણે એની અંદર દૂધી એડ કરીશું. જુઓ.